GSTVની ટીમે બોટાદ જિલ્લાના મતદારોનો મિજાજનો જાણવાનો પ્રયાસ કર્યો અને સ્થાનિકોએ બોટાદ શહેર અને જિલ્લાના વિકાસની વાતો વચ્ચે પાયાના પ્રશ્નો હજુ પણ વનઉકેલ્યા રહેલીની વાત કહી હતી. ખાસ કરીને પિયત અને પીવા માટે પાણીની વ્યવસ્થા થાય તેની માંગ કરતા સ્થાનિકો જોવા મળ્યા.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।
નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીનમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી પહોંચ્યા છીએ બોટાદમાં. બોટાદના લોકોનો શું છે મિજાજ, અહીંના મતદારો કેવા સાંસદ ઈચ્છે છે, કેવી તેમની સમસ્યાઓ છે, કેવા વિકાસના કામો થયા છે, આ અંગે ચર્ચા કરીશું બોટાદની આમ જનતા સાથે. અહીં આપણી સાથે કેટલાક બોટાદના નાગરિકો જોડાઈ ગયા છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું તેમની શું સમસ્યાઓ છે, કેવા કામો કરવા જરૂરી છે. ખાસ કરીને હું તમને પૂછવા માંગીશ કે બોટાદમાં કયા વિકાસના કામો કરવા જરૂરી છે?
વિકાસના કામો સારા થાય છે, પણ અમારે જરૂર છે તળાવમાં પાણી નાખવાની, રોડ રસ્તા, બાયપાસ રોડ એવી જરૂર છે.
તમારા જે સાંસદ છે ભારતીબેન, તેમના દ્વારા આ પાંચ વર્ષ દરમિયાન કેવા વિકાસના કામો કરવામાં આવ્યા?
ભારતીબેન દ્વારા કામ સારા થયા છે અને અમારે સારા માણસની જરૂર છે.
ચોક્કસથી એક સારા ઉમેદવારની જરૂર છે તેવું અહીંના લોકો કહી રહ્યા છે. અન્ય પણ નાગરિકો છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. હું તમને પૂછવા માંગીશ, બોટાદની એવી કઈ મુખ્ય સમસ્યાઓ છે જેનું નિરાકરણ લાવવું જરૂરી છે?
એ સારું છે, બોટાદમાં સુવિધા બધી સારી જ છે. ધારાસભ્ય અને સંસદ સભ્યનું બેનું કામ સારું જ છે, બે સારા માણસો જ છે. પણ તોય છે, જોયું ધારાસભ્યને લાગતું હોય કે સંસદને લાગતું હોય એવું કામ એ લોકો કરે જ છે. પણ કોઈ રસ્તા બાયપાસના એવા બધા થોડુંક બોટાદ સિટીનું ટ્રાફિક છે એ થોડુંક હલ થઈ જાય એવું સારું ઈચ્છીએ છીએ.
ચોક્કસથી ટ્રાફિકની જે સમસ્યા છે તેને લઈને લોકો દ્વારા વાત કરવામાં આવી રહી છે. અન્ય પણ એક નાગરિક છે, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. ભારતીબેન શિયાળ, તેમના દ્વારા અને હાલની જે સરકાર છે તેમના દ્વારા બોટાદમાં કેવા કામો કરવામાં આવ્યા છે?
હવે હાલમાં જે સરકાર છે એમના દ્વારા એક તો રેલવેની સુવિધાઓ ભારતીબેને ઘણી લાંબા અંતરની અપાવી છે. એ ઉપરાંત અગિયારસો ને છેતાલીસ કરોડના ખર્ચે અમદાવાદથી બોટાદ ગાંધીનગર બોટાદ બ્રોડગેજ કન્વેન્શન કરાવ્યું છે. ભારતીબેન દ્વારા નવોદય વિદ્યાલય પણ અહીં આપવામાં આવી છે. એ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે પણ ભારતીબેન દ્વારા બે કેન્દ્રની મોડલ સ્કૂલો છે. બોટાદ જિલ્લાની અંદર બે કસ્તુરબા વિદ્યાલયો છે. ભારતીબેને અહીં બોટાદની અંદર વિવિધ એરિયાઓમાં ચારથી પાંચ કોમ્યુનિટી હોલ પણ બનાવ્યા છે અને આવતા સમયમાં ભારતીબેન દ્વારા પ્રયાસો અને મનસુખભાઈ માંડવિયા બંને સાંસદો દ્વારા એવા પ્રયાસો થઈ રહ્યા છે કે લીંબડીથી તે ઢસા સુધીનો ફોર લેન રોડ બનાવવા માટે પણ લગભગ ડીપી તૈયાર છે અને એક પણ સિટી કે એક પણ ગામની અંદર નહીં થાય, બાયપાસ રોડ જ બનશે. એટલે આવતા સમયમાં અમને પૂરો ભરોસો છે ભારતીબેન ઉપર કે આવતા સમયમાં બોટાદનો અવિરત વિકાસ થશે અને આ સરકાર દ્વારા બોટાદને પૂરેપૂરો સંતોષ છે અને આવતા સમયમાં સારા એવા અમને પ્રતિનિધિ મળે એવી પૂરેપૂરી આશા છે.
ચોક્કસથી ખાસ કરીને વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં પિયતના પાણી અને પીવાના પાણીની સમસ્યાઓ અમારી સામે આવી હતી, એના વિશે આપનું શું કહેવું છે?
હવે ગ્રામ્ય વિસ્તારમાં તમે જુઓ તો બોટાદ જિલ્લો અડધો તો નેરથી નેર દ્વારા પાણી સિંચાઈનું મળે છે. એ ઉપરાંત સૌની યોજનામાં બોટાદ જિલ્લાના ધારો કે સુખભાદ કાળુબા ડેમ છે, ભીમડા ડેમ છે, બીજા અન્ય તળાવો છે, એની અંદર પાણી નાખવામાં સૌની યોજનાનું આવ્યું છે. અને આવતા સમયમાં અમને સરકાર ઉપર પૂરો વિશ્વાસ છે કે આવતા સમયમાં પણ પાણીથી ભરશે.
એ જ એ જ વાત છે, કેનાલ બનાવવામાં આવી છે પરંતુ કેનાલમાં પાણી નથી આવતું, આવો પ્રશ્ન ગ્રામ્ય વિસ્તારમાંથી ઉઠે છે.
જો ભાઈ, પહેલાં તો જે રવિ પાક જે ની જે ફસલ લીધી, ઘઉં, જીરું, અન્ય, એનું અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી પૂરતા પ્રમાણમાં પાણી ખેડૂતોને આપવામાં આવ્યું છે. અને પીવાના પાણીનો જે સ્ટોરેજ રાખવાનો હોય નર્મદા ડેમમાં એ બધો ઉપલબ્ધ, એ બધું સરકારે પૂરેપૂરી જોઈ અને રાખ્યું છે અને ખેડૂતોને કીધું એ મુજબ પાણી આપ્યું જ છે. કદાચ કોઈ ખેડૂતોને આનો લાભ નહીં મળ્યો હોય એ બાબતે સરકારે આગલા સમયમાં વિચારે એવું અમે સરકારને પૂરેપૂરી રજૂઆતો કરશું.
પાણીનો પ્રશ્ન જે ગ્રામ્ય વિસ્તારમાંથી છે તેનું સોલ્યુશન થઈ જશે. અન્ય પણ નાગરિકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. તમારા જે સાંસદ છે તેમના દ્વારા બોટાદના વિકાસ માટે કેવા કામો કરવામાં આવ્યા છે?
હાલ અત્યારે બોટાદમાં તો વિકાસના કામ થાય છે, બરાબર, પણ હજી હજી હજુ પણ આથી વિશેષ થોડાક કામ થાય અને બોટાદ જિલ્લો જાહેર કર્યો છે તો બોટાદનો વિકાસ જોરશોરથી થાય. એ ખાસ કરીને કહું તો રોડ રસ્તા કરવાની જરૂર છે સારા, કે જે ખાડા ખડિયા અમુક રોડ ઉપર બહુ કોના પડી ગયા છે એ સારા કરવાની જરૂર છે. અને ખાસ કરીને હિફલીમાં પટેલ સમાજની વાડીવાળો જે પુલ છે એ પુલ સરખો કરવાની જરૂર છે, કેમ કે બહુ ખરાબ સ્થિતિ થઈ ગઈ છે, બરાબર. એક ભાવનગર રોડ સારો કરવાની જરૂર છે, હીરા બજારવાળો રોડ સારો કરવાની જરૂર છે. એટલે રોડ રસ્તાનું થોડુંક ધ્યાન આપે અને કામ થાય તો સારું. વિકાસના કામ થઈ રહ્યા છે, નથી થતા એમાંય નહીં, બરાબર, પણ આ થોડુંક રોડનું ને બધું ધ્યાન આપે તો બોટાદનો થોડુંક જિલ્લો જાહેર કર્યો છે એ પ્રમાણે થોડુંક લાગે અને દેખાય અને લોકોનું આકર્ષણ બોટાદ તરફ વધે.
અચ્છા, તમે પુલની વાત કરી, રેલવેના બ્રિજના કંઈક સમસ્યાઓ પણ સામે આવી છે, કેવી સમસ્યાઓ છે?
રેલવેના બ્રિજનો તો મને કાંઈ આઈડિયા નથી રેલવેનું, કેમ કે હમણે તો કંઈક અમદાવાદ બોટાદ લાઈન બંધ છે ને રેલવેની, એટલે એમાં કાંઈ હમણે કાંઈ ખ્યાલ નથી. પણ ખાસ કરીને આ રોડ રસ્તા વિશે વિકાસ થાય એ જરૂરી છે ખૂબ.
ચોક્કસથી રોડ રસ્તાનો વિકાસ થાય તો બોટાદનો વિકાસ થાય. તમને પૂછવા માંગીશ કે બોટાદના જે ઉદ્યોગો છે તેમને વિકાસ મળે તેના માટે શું કરવું જોઈએ?
તેમના વિકાસ માટે અત્યારે તો સારું છે, વિકાસ મળી રહ્યો છે, ધીરે ધીરે બધું થાય છે અને સરકારી સારી છે. એમ એમ કોઈ બીજી કોઈ તકલીફ નથી, કામ કરે છે, જરૂરી હોય એ મુજબ કામ કરે છે.
હજુ કે એવા કામો કયા છે જે કરવા જરૂરી છે?
હજુ તો ભાઈ જેમ કીધું રોડ રસ્તા, પાણી છે, પાણીની સમસ્યા તો અમુક હલ છે, પણ અમુક ટકા હલ ન હોય, એ હલ કરવાની જરૂર છે.
ચોક્કસથી બોટાદ નવો જિલ્લો બન્યા બાદ જે પ્રમાણે બોટાદનો વિકાસ થયો છે, જે આમ નાગરિકો પાસેથી જાણવા મળ્યું, પરંતુ હજુ પણ એવા કામો છે જે સાંસદે કરવા જોઈએ જેનાથી બોટાદના વિકાસને ગતિ મળે. Arvind Bhatti, G S T V, Botad.